નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગેરકાયદેસર પાર્સલ પકડાયું હોવાના બહાને વિડીયો કોલ કરી પોલીસ તરીકે ખોટી ઓળખાણ ઊભી કરી પૈસા પડાવનાર વ્યક્તિની ધરપકડ કરતી વડોદરા શહેર cyber crime police. Cyber crime police સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપેલી કે આ કામના વ્યક્તિઓએ એકબીજાને મદદરૂપ થઈ પૂર્વયોજિત ગુનાહિત કાવતરું રચી ફરિયાદીને આરોપીઓને પોતાની ખોટી ઓળખાણ મુંબઈ પોલીસમાંથી ડીસીપી તેમજ દિલ્હીના પ્રખ્યાત વકીલ રાકેશ બોલતા હોવાનું જણાવી ફરિયાદીને મની લોન્ડરિંગ કેસમાં સંડોવાયેલા હોય તેમ આરોપીઓને તેમના જુદા જુદા વોટ્સઅપ નંબરથી ફરિયાદીને કોલ તથા વિડીયો કોલ કરી સતત 45 દિવસ સુધી તેઓને ડિજિટલ એરેસ્ટ કરેલ છે તેમ જણાવી ફરિયાદીને ધરપકડ કરવાની ધમકી આપી ઈડી તેમજ સુપ્રીમ કોર્ટના લેટર મોકલી ફરિયાદી પાસે રહેલ રૂપિયાનું કેશ વેરિફિકેશન કરવાનું જણાવી આરોપીએ તેમના જુદા જુદા બેંક એકાઉન્ટો મોકલી તેમના રૂપિયા ટ્રાન્સફર કરવાનું જણાવી એરેસ્ટ કરવામાં આવશે તેમ કહી ડરાવીને તેમની પાસેથી 1,58,99,974 તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. જે બાબતને ધ્યાનમાં લઈ વડોદરા શહેર સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરી સુરત શહેરની આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીનું નામ મોહમ્મદ અલશેફ અયુબભાઈ સૈયદ, ઉંમર 25 વર્ષ, ધંધો નોકરી, રહે સુરત. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.